પોરબંદરના નગીનદાસ મોદી પ્લોટમાં રહેતી પરિણીતાને નણંદે માર માર્યો હોવાની ઘટના બની છે, ત્યારે આ મહિલાને સારવાર માટે ભાવસિદ્ધિ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાઈ છે, જેમાં પોલીસે તેના નિવેદનને આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના નગીનદાસ મોદી પ્લોટમાં રહેતી મિત્તલ કૌશિક ઝાલા નામની પરિણીતાને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, જ્યાં તેણે મીડિયા સમક્ષ એવું જણાવ્યું હતું કે તેની નણંદ દ્વારા તેને ઢોર માર મારવામાં આવ્યો છે અને તેને સફાઈ કામમાંથી છૂટી કરી દેવામાં આવી હોવાના મનદુખને લઈને આ બનાવ બન્યો છે. ત્યારે પોલીસે તેના નિવેદનને આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મિત્તલ કૌશિક ઝાલા.
શું થયું?
મારી નણંદ છે ને, એ પેલા જ્યાં સર્વિસ કરતા હતા ને, તો એને કામેથી ઉતારી મૂક્યા. પછી મારા કાકાનો દીકરો ભાઈ છે ને, એને કોન્ટ્રાક્ટ મળ્યો, એને એના માણસો ચડાવ્યા, તો મારા નણંદ મારી પાસે ઝઘડો કરવા આવ્યા. પછી મારા ભાઈ પાસે ઝઘડો કરવા ગયા. પછી મારા નણંદ મારા મોટા બાને, મારી બેનને મારવા દોડ્યા, એટલે હું આડી પડી. પછી મને મારી ત્યાં ઝાપટ. એ બધું પૂરું થઈ ગયું. પછી અમે એ એના ઘરે જતા રહ્યા, અમે મારા બાના ઘરે હતા. પછી હું મારા ઘરે ગઈ ને એટલે મારા સાસુ સસરાએ મને કાઢી મૂકી અને મારા નણંદે મને મારી.
શું નામ છે નણંદનું? આખું નામ?
સંગીતા વિનોદ હરખાણી.
ભેગા જ રહે છે કે અલગ રહે?
એ મેરેજ છે, લગ્ન કરેલા છે.
ક્યારે બન્યું આ?
કાલે રાત્રે દસ વાગે.